દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં ટીમ ગબ્બરના તમામ મિત્રો તથા વડીલો દ્વારા છેલ્લા સતત 9 વર્ષથી દર વર્ષે 31 ડિસેમ્બરના રોજ ગંગા સ્વરૂપ બહેનોને તેમજ વૃદ્ધ ગરીબ બાઓ સાથે માનવ સેવા અને સ્નેહભાવથી ભરપૂર ઉજવણી કરવામાં આવે છે. તે જ પરંપરા મુજબ આ વર્ષે પણ 31મી ડિસેમ્બર બપોરે 11:30 કલાકે પ્રસ્થાન જલારામનગર ઉડા સર્કલ પાસેથી કમાટીબાગ ગાર્ડન ખાતે લઈ જવામાં આવ્યા હતા. તમામ મહિલાઓને સ્વરૂચિ ભોજન સમય 12:30એ આપવામાં આવી અને સાડી પણ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. હા, કાર્યક્રમની ટીમ ગબ્બરના કૃણાલ પટેલ, કમલેશ પરમાર અને તેમની ટીમના મિત્ર મંડળ ખાસ હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વર્ષોથી આપ કરી રહ્યા છો, શું મકસદ છે અને શું સેવાનો ખાસ હેતુ છે?
મકસદ એ જ છે કે ભાઈ, 31stનું જે આખા સમગ્ર વિશ્વમાં સેલિબ્રેશન થાય છે, પરંતુ છેલ્લા 9 વર્ષથી અમે આ રીતે સેલિબ્રેટ કરીએ છીએ કે વડોદરા શહેરના સ્લમ વિસ્તારમાંથી અલગ અલગ જે ઘરડા બા હોય છે, સાથે સાથે ગંગા સ્વરૂપ બા હોય છે, એમને લાવીને અમે લોકો જમવાનું જમાડીએ, સાથે સાથે ગિફ્ટમાં એક સાડી આપીએ છીએ. અને અપીલ એ જ છે યુવાઓને કે આપ આગળ આવો. સમાજમાં ઘણા આવા લોકો છે જે ખરેખર જરૂરિયાતમંદ છે અને એમના ચહેરા પર સ્મિત લાવવાનો આપણો પ્રયત્ન છે. અને જે વિશ્વમાં અત્યારે લોકો 31st કેવી રીતના ઉજવે છે આપણને બધાને જ ખબર છે, પરંતુ આ રીતે પણ તમે 31st ઉજવી શકો છો અને બીજાના ચહેરા પર ખુશી લાવી શકો છો.
ખાસ બીજો મકસદ શું હતો કે આપ આંખોના આંસુ પણ લૂછો છો?
મકસદ એ છે કે ભાઈ, બીજાના ચહેરા, આપણે પોતાના માટે તો ઘણું કરીએ છીએ, પરંતુ બીજાના માટે કરવું એ બહુ મોટો વિષય છે. તો પ્રયત્ન એ છે કે ભાઈ, સમાજમાં જે ઘણા લોકો છે જેમના ચહેરા પર ખુશી નથી હોતી, આપણો પ્રયત્ન એ છે કે ભાઈ, ખુશી લાવી અને એ ખુશી લાવવા માટે છેલ્લા 9 વર્ષથી અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને હજુ પણ આવતા વર્ષે આ રીતે જ અમે ટીમ ગબ્બર તરફથી સેવાનું કાર્ય ચાલુ રાખીશું.
ઓકે.
ભાઈ, સેવાની સાથે આજે ખાસ જોડાયા છે.
ચોક્કસથી વડોદરા શહેરમાં ટીમ ગબ્બર સતત 9 વર્ષથી સેવાકીય કાર્ય કરી રહી છે. અલગ અલગ રીતે અલગ અલગ કોન્સેપ્ટ પર અમે લોકો સેવા કરી રહ્યા છે, પરંતુ 31st એટલે કે જે લોકો માતા પિતાને ફરવા ફરવા માટે નથી લઈ જતા, લોકો પોતાના પરિવાર સાથે એન્જોય તો કરે છે પરંતુ ખોટા ખર્ચ કરતા હોય છે, ત્યારે અમે ટીમ ગબ્બરે એક સંકલ્પ લીધો હતો કે જે વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં, સ્લમ વિસ્તારોમાં રહેતા જે ગંગા સ્વરૂપ બા છે, સાથે સાથે સિનિયર સિટીઝનો મહિલાઓ છે, તેઓને એમની સાથે અમે એક આયોજન રાખીએ છીએ કે ભાઈ તેઓને તે 31stના દિવસે તેઓને જમણવાર કરી સાથે સાથે તેઓને હરવા ફરવા માટે લઈ જઈએ છીએ અને એમને સાડી ભેટ આપી અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ. એટલે અમે યુવા પેઢીને પણ એક અપીલ કરીએ છીએ કે આવનારા દિવસોમાં પણ આ જ રીતે સેવા અમારી ચાલુ રહેશે અને તમારા વિસ્તારમાં પણ આ રીતની જો સેવા થતી હોય તો ચોક્કસથી આપ પણ સેવા કરી શકો.
Thank you.